ખીજડીયા પક્ષી અભયારણ્ય મરીન નેશનલ પાર્ક વાત કરીએ તો ખીજડીયાની ખીજડીયા પક્ષી અભયારણ્ય આંગણે તારીખ છ તથા સાત ફેબ્રુઆરીના રોજ પક્ષી ગણતરીની કામગીરીને હાથ ધરવામાં આવેલ છે આ પક્ષી ગણતરી દરમિયાન કુલ અલગ બાર ઝોન પાડવામાં આવેલ છે જેમાં બાર ટીમો છે અને એમાં જે પાર્ટિસિપેટ થયેલા છે વ્યક્તિઓ એમાં ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના સ્ટાફ તથા પક્ષી પ્રેમીઓ કુલ મળીને અંદાજે સાહીઠ જેવા લોકોએ ભાગ લીધેલો છે ખાસ કરીને જોઈએ તો જે ખીજડિયા પક્ષી અભયારણ છે પક્ષીઓ માટે સ્વર્ગ સમાન કહેવામાં આવે છે સ્વર્ગ સમાન શા માટે કે જે પક્ષીઓ આવે છે એના માટે બધી સુવિધા અહીંયા ઉપલબ્ધ હોય છે જેવી રીતે અહીંયા શિયાળાની શરૂઆત થઈ છે ત્યારે અલગ અલગ દેશોમાંથી જેવા કે યુરોપ ઈરાન ઈરાક અફઘાનિસ્તાન પાકિસ્તાન સાઇબેરિયા વગેરે દેશોમાંથી ખૂબ મોટી સંખ્યામાં પક્ષીઓ અહીંયા આવી અને આખો શિયાળો આપણા મહેમાન બનતા હોય છે અહીંયા આવવાનું એક જ રીઝન છે કે અહીંયા સાત